નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં મતદાન વધારવા માટે દૂધ મંડળીઓમાં આવતા પશુપાલકોને મતદાન વિશે જાગૃત કરવામાં આવ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ માટે જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોમાં મતદાનની ટકાવારી વધે તે માટે વિવિધ દૂધ મંડળીઓમાં આવતા પશુપાલકોને મતદાન વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના વિવિધ ગામોમાં આવેલી ડેરીઓમાં અનેક પશુપાલકો દૂધ ભરાવવા આવતા હોય છે, ત્યારે આ પશુપાલકોને વહીવટીતંત્ર દ્વારા સિગ્નેચર કેમ્પેઇન અને પોસ્ટર પ્રદર્શન જેવા વિવિધ કાર્યક્રમો થકી મતદાનના મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી તથા અચૂક મતદાન માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. વડગામના લીંબોઈ, કાંકરેજના માનપુરા જૂના, થરાદના મુલુપુર, ડીસા તાલુકાના ખેટવા અને ધરપડા, થાવર દૂધ ઉત્પાદક મંડળી જેવી વિવિધ દૂધ મંડળીઓ ઉપર મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાયા હતા.